રૂપાલાએ રાજકોટની મુલાકાતે છે. તેમણે સાગર પરિક્રમા પુસ્તક અને વીડિયો લોન્ચ કર્યો છે. જો કે તેમણે ફલશ્રુતિ પણ વર્ણવી હતી. રાજકોટ એસોસિએશન દ્વારા, આ વેપારી એસોસિએશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ પુસ્તક અને વીડિયો લોન્ચ કર્યો. તો જો કે તેમણે ફલશ્રુતિ પણ વર્ણવી હતી. આ કાર્યક્રમમાં તેમણે સંબોધન પણ કર્યું હતું. તેમનું નિવેદન પણ સામે આવ્યું છે.
મોદીજીનો સંદેશો માછીમારોની સાથે પહોંચાડવા માટેનો આ એક નમ્ર પ્રયાસ હતો. એને કારણે મને આપણા કચ્છ માંડવીના બંદરેથી ગંગાસાગર સુધી આ પ્રવાસ મેં કર્યો. બધા કોસ્ટલ રાજ્યોમાં જવાનું થયું. ફિશ લેન્ડિંગ સેન્ટરો, ફિશિંગ હાર્બર, એમની બોટો, એમની નેટો, એમના પ્રોસેસર્સ, એની બધી ચીજો નાની મોટી જોવાનો, સમજવાનો અને એની સમસ્યાઓને સાંભળવાનો અવસર મળ્યો. આઝાદી પછી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કિસાન ક્રેડિટ કાર્ડ, જે આપણા દેશમાં માત્ર ખેડૂતોને જ મળતું હતું, એ ખેડૂતોને જે નીતિ ધોરણ પ્રમાણે કિસાન ક્રેડિટ કાર્ડ મળે છે, એ જ નીતિ ધોરણ પ્રમાણે માછીમાર સમાજને પણ આપવાનો નિર્ણય પ્રધાનમંત્રીશ્રીએ કર્યો હતો. એનો પ્રસાર પ્રચાર નીચે સુધી થાય એ પણ અમારી આ યાત્રાનું મુખ્ય અંગ હતું.